ભારતીય પહેલવાન વિનેશ ફોગાટ અયોગ્ય જાહેર. વધારે વજનના કારણે મહિલા કુશ્તી પચાસ કિલોગ્રામ વજન વર્ગથી અયોગ્ય કરાઈ જાહેર. રમતગમત મંત્રી મનસુખ માંડવિયા આ મામલે લોકસભામાં આપ્યું નિવેદન. વિનેશ ફોગાટ ફાઇનલમાં અયોગ્ય જાહેર થતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આઈઓએ અધ્યક્ષ પીટી ઉષા સાથે કરી વાત. આ સ્થિતિ પર તમામ વિકલ્પો પર વિચાર કરવા સાથે ઓલિમ્પિક્સ સમિતિ સમક્ષ વિરોધ રજૂ કરવા જણાવતા પ્રધાનમંત્રી. તો વિવિધ રાજકીય નેતાઓએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી નોંધાવ્યો વિરોધ. બાંગ્લાદેશની કમાન હવે મોહમ્મદ યૂનુસના હાથમાં. ભારત સતત બાંગ્લાદેશમાં રહેતા ભારતીયોના સંપર્કમાં, તો થોડા દિવસ ભારતમાં જ રહેશે બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના. બાંગ્લાદેશની હિંસા પાછળ વિદેશ મંત્રી એસ જયશંકરે પાકિસ્તાન તરફ કર્યો ઇશારો. દેશભરમાં આજે દસમા રાષ્ટ્રીય હાથશાળ દિવસની ઉજવણી. ગુજરાત સહિત દેશભરમાં વધી ખાદીની ડિમાન્ડ. હાથશાળ ઉદ્યોગના કારીગરોનું બદલાયું જીવન. નવી દિલ્હીમાં કારીગરોને એનાયત કરાયા પુરસ્કાર. રાજ્યમાં ચાંદીપુરાથી મૃત્યુઆંકમાં સતત વધારો. સૌરાષ્ટ્રમાં ચાંદીપુરા વાયરસનો થયો પગ પેસારો. જામનગરમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કારણે ચાર વર્ષની બાળકીનું મૃત્યુ. ચોવીસ કલાકમાં ચાર બાળકોએ ગુમાવ્યો જીવ. ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. ભરૂચના દહેજ ખાતે ફાર્મા કંપનીના રેડ પાડી લિક્વિડ ટ્રામાડોલનો આશરે એક હજાર ચારસો દસ લીટરનો જથ્થો કર્યો જપ્ત. લિક્વિડ ડ્રગ્સની બજાર કિંમત લગભગ રૂપિયા એકત્રીસ કરોડ. નિખિલ કપુરિયા અને પંકજ રજપૂતની કરાઈ ધરપકડ. ગ્લોબલ માર્કેટના સકારાત્મક વલણને કારણે શેરબજારમાં તેજી. બીએસઈના સેન્સેક્સ આઠસો પંચોતેર પોઈન્ટ વધીને ઓગણએંશી હજાર ચારસો અડસઠ પર, તો નિફ્ટી ત્રણસો પાંચ પોઈન્ટ વધીને ચોવીસ હજાર બસો સત્તાણું પર થયો બંધ. IT શેર્સમાં સૌથી વધુ તેજી. સોનાનો ભાવ ફ્લેટ, તો ચાંદીમાં ઘટાડો થતા ગુમાવી એંશી હજારની સપાટી. ભારત શ્રીલંકા વચ્ચે કોલંબોમાં ત્રણ વનડે સિરીઝની અંતિમ અને નિર્ણાયક મેચ શરૂ. શ્રીલંકાએ ટોસ જીતીને પસંદ કરી બેટિંગ. શ્રીલંકાની થઈ સારી શરૂઆત.